તો દિલથી દાયરન બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. હવર હવરના ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને મજામાં થઈશું. આપણે મજામાં છીએ. જોવો, અત્યારે જાગીને આપણે લિફ્ટમાં બેસી ગયા છીએ, જાય છીએ ફરવા. ગામે છે?
હા, જય માતાજી.
ક્યાં જવાનું છે આપણે?
આપણે જવાનું છે નકળી મહાદેવ. નકળી મહાદેવ નહીં, ગલતેશ્વર મહાદેવ.
ગલતેશ્વર. ગલતેશ્વર મહાદેવ જવાનું છે. એટલે જો બધા લિફ્ટમાં બેસી ગયા છે અને લિફ્ટ અમારે જોવો જીરો પગી ગઈ છે અને બહાર ગાડી પાર્કિંગમાં છે, ત્યાં વેઇટ કરે છે. એટલે જો આજ માસીની અમને ફરવા લઈ જાય છે. કાની તારે કઈ?
હા. બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં થશો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી અર્પણ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. તો આવો બધા ગલતેશ્વર મહાદેવ
દર્શન કરવા.
આ માસી તો આવી જાય, મારા માસાની
એ આવે છે પાછળ.
પાછળ આવે છે.
લીફ્ટમાં આવે.
હા, હાલો તો હવે મળીએ આપણે આગળ જઈ. સ્કોડ અમારી તૈયાર થઈ ગઈ છે. મોહિતભાઈએ જો ડીગન બીગન બધું કપલાય ત્યાં બધું મેકા છે. અમારે જો સ્કોડા ભાઈ સાહેબ, ભાઈ જય દાદા આર્મી. મોહિતભાઈ જો કપલેટ થઈ ગયા છે ને માસા અહીંયા બધું ગોઠવે છે. ગોઠવી દીધું માસા? તો આ બધા વેઇટિંગમાં છે, હવે બેસે છે. અને આ સ્કોડા છે ને આપણી ફોર્ચ્યુનર આમ પડી છે. હાલો તો અમે અમારા ફોર્ચ્યુનરમાં વ્યા જઈ. તો જો આપણી ફોર્ચ્યુનર અમે પડી છે, ત્યાં ધાર્મિક ભાઈ વાટે છે. આપણે આપણી ફોર્ચ્યુનર તૈયાર કરીને રાખી છે. કા નોન એસીમાં, નોન એસીમાં, ઓલી એસી વાળી, આ નોન એસી.
આપણે આ બરોબર છે.
હા, આપણે ફોર્ચ્યુનર બરોબર છે. હાલો તો હવે મળીએ ત્યાં જઈ. જો અમારે સ્કોડા આગળ જાય છે અને આપણી ફોર્ચ્યુનર એની વાહે છે, કારણ કે આપણી ફોર્ચ્યુનર તો સ્કોડાને હારે હાલે નહીં. એટલે સ્કોડા અમારે આગળ છે અને ફોર્ચ્યુનર પાછળ છે. અને બે ગાડી કરી છે. આમાં હું ને માસા ને બધા ધાર્મિક ને બધા અમે આમાં છીએ. આમાં સા.
હા.
હેલો ગાઈઝ.
ચાલશે હો. હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. ગલતેશ્વર. હા.
ગલતેશ્વર હો.
હાલો હવે મળીએ ગલતેશ્વર જાય.
હા.
હવે અમે પહોંચી ગયા ગલતેશ્વર મહાદેવે અને હવે અમારે જાવું છે ભોળાનાથના દર્શન કરવા. કા?
હા.
પહોંચી ગયા ને આપણે, મોહિતભાઈ, ધાર્મિકભાઈ અને એમ બધા. જો તો હવે જઈ ગલતેશ્વર મહાદેવે.
બધા પગે લાગી ગયો.
બધા દર્શન કરી લ્યો. એવું છે.
આ છે ગલતેશ્વર મહાદેવનું મંદિર, પણ અંદર બધે છે ને મોબાઈલ નો એલાઉડ છે. જો આ છે ભોળાનાથ, અને આની અંદર જ તે આપણે અહીંથી જઈએ ને એટલે 12 જ્યોતિર્લિંગના અંદર દર્શન થાય, પણ મોબાઈલ નો એલાઉડ છે અંદર, એટલે આપણે અંદર ક્યાંય વિડીયો ઉતારવાનો કાંઈ મોકો આ મળ્યો નહીં, કારણ કે મોબાઈલમાં ફોટો પાડવો ને વિડીયો શૂટિંગ કરવું નો એલાઉડ હતું. એટલે જો આ મહાશિવલિંગ, 12 જ્યોતિર્લિંગના દર્શન કર્યા આ ગલતેશ્વર મહાદેવ. અને અમારે નીતાની એ જો હોય આમ દર્શન બધે કરે છે. તો અહીંયા હનુમાન દાદાનું મંદિર બધા દર્શન કરે છે. તો આપણે તેજસ્વી જો જય જય ભગવાનને કરે છે કા તેજસ્વી જો જય જય ભગવાન. અને જો આપણે અહીંયા આવી ગયા છે, બધા આવી ગયા કાંઈ 12 જ્યોતિર્લિંગના દર્શન કર્યા અને હજી ગંગોત્રી ત્રિવેણી સંગમે જવાનું છે, નીચે હજી નાવાનું ને એવું બધું છે, બધું જોવા જવું છે. અને ગલતેશ્વર મહાદેવના તો મંદિર તો બતાવ્યું, કારણ કે અંદર મોબાઈલ નો એલાઉડ છે. એટલે હવે જો અહીંયા ફરીએ છીએ. હા તેજસ્વી, મજા આવી ગઈ ને?
હા, કેમ નાવા જવું ને હવે?
નાવા જવું ને? નહીં? હાલો, કાં કરશે જવું ને નાવા? નાવા જવું ને? હાલો તો હવે દર્શન કરી લ્યો તમે બધા ભોળાનાથના. જો અમારે તેજસ્વી બેન જો તાપી નદી જોવે છે. હા, આ ગંગોત્રી ત્રિવેણી સંગમ કહેવાય. હા, ઓલા પણ બધા જો અહીંથી બધા જાય ને બધા નાવા જાય ત્યાં નીચે.
આપણે નથી જવું?
આપણે નથી જવું.
કેમ?
જવું છે? નથી જવું ને? જો ના પાડે બધા.
જાવ છે નાવા જાવ જો તો જાને.
નાવા જવું તેજસ્વી? હે?
હું નાશ.
જો તેજસ્વી સોડાની બોટલ ઉસકાવે છે, પણ ઉસકતી નથી એનથી. હા, ઉસકાય, ઊભી થઈ. હા, જોજો હમણાં હો. જો
હા, બસ ન્યા પકડ.
બે હાથ.
સોડાની બોટલ,
જો.
સોડાની બોટલ નહીં ધોઈ શકતી ખાતે જશે.
એના જેટલો વજન છે આમાં.
જો નીતાની કેરી સુધારે, માસીની પૌવા બટાટા દીસું બનાવે અને અમારે ધાર્મિક ભાઈ આવી ગયા છે.
સોડા લઈને.
અને હવે નાસ્તો કરવા બેસી ગયા છે. અમારા બાપુ તો ઊભા છે. બાપુ, તેજસ્વી અને કૃષ્ણ બધા નાસ્તો કરવા બેસી ગયા છે.
તું હવે બે જાય કાંઈ તું નહીં હોય.
હાલો બધા નાસ્તો કરવા.
જો તો હવે બધા બેસી ગયા છે નાસ્તો કરવા.
કેવું લાગે મીઠું? સવારમાં રાયડું નાખતો તો.
કાકી શું
રાઈડ રાખે, વહેલા આવવાનું
વિડીયો બને છે, શાંતિ રાખો.
બસ એટલા બધાને.
મને મૂકતા નહીં ક્યાંક બીજો.
કા માસી?
આ જો કેટલા રાખ દીધા,
હા.
હા, તે ખાઈ જવાના.
કેટલા ખાવા?
હા, એવું દેખારો લેવાનો એટલે થોડી.
તેજસ્વી શું કરે તું? હે તેજસ્વી,
તેજસ્વી, મજા આવી ને બેટા? હે તેજસ્વી?
નાસ્તો કરશે કા તેજસ્વી? ભૂખ લાગી ને? આન પાતો જો, ભૂખ લાગી બેન?
હા.
એમ તો હાલો બધા નાસ્તો કરવા. જો અમારે
હાલો કેરી
વન ભોજન છે, હાલો કઈ બધા મહાદેવના મંદિરે.
હા, વનભોજન મહાદેવના મંદિરે વનભોજન ખાવા.
સોડા. ગળતેશ્વર દર્શન કર્યા, ફેરા, બધા નાસ્તા પાણી કર્યા અને આરામ કરીને હવે પાછા નીકળીએ છીએ. અને છેલ્લે છેલ્લે તમને ભોળાનાથના દર્શન કરાવી દો. જો લ્યો, દર્શન કરી લ્યો ભોળાનાથના. અને હવે આપણી ગાડી આમ પાર્કિંગમાં પડી છે, લેવા જાય છે. અમારો મોહિતભાઈને સ્ક્વોડ તો આમ પડી છે, એ આમ લેવા જાય છે. અને આપણી ગાડી આઈન પંપ પડી, આપણે આઈન પંપ લેવા જઈએ છીએ. અને આવી રીતે આજનો વીડિયો, આપણો વીડિયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને વીડિયો પસંદ આવે તો આગળ મિત્ર સર્કલમાં શેર કરતા રહેજો. તો આજનો વીડિયો અમારો કંઈક આવો હતો. એટલે જો વીડિયો ગમ્યો હોય તો મેં કીધું લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળશું આપણે નવા જ વિડીયોમાં નવા જ લોકેશન ઉપર. તો ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.